ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો તમે બધા? આપણે એકદમ આશા કરીએ કે એકદમ મસ્ત હશે. તો આપણે આજે હોજે બ્લોગ ચાલુ કરે છે અને એ પાછો લોબો બ્લોગ, એટલે કે આજે છે શનિવાર ને કાલ છે રવિવાર, તો બે દિવસનો ભેગો બ્લોગ આવશે, એટલે કે અત્યારે પાછળ આવશે જ આ બ્લોગ, બરાબર? તો જોઈ લેજો, જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે સાંજ પડી જાય છે અને આજે છે શનિવાર, તો બે દિવસ આપણા ઘેર આવવાના આપણા કાકાના છોકરા અને કાકા ને બાકા બધા આવવાના છે. તો અત્યારે એક ફેમિલી એટલે બે કાકા આવવાના છે, એક અમદાવાદ વાળા ને એક રાંધેજા વાળા. તો એક કાકા તો આવી ગયા છે, એટલે કે એમનું ફેમિલી આવી ગયું છે. આ રહી એમની છોકરી. તો અત્યારે એ આવી ગયા છે અને કાકીને બધા બહાર બેહ્યા છે. તો અત્યારે સાંજે જમવાનો પ્રોગ્રામ છે પકોડી, તો એ પણ બ્લોગમાં બતાડે, તમે જોજો, જોવાનું ભૂલતા નહીં. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો બને રહેજો. તો મિત્રો અત્યારે અમે બેહ્યા છીએ, થોડીક વાર થઈ ગઈ અને હજુ ફઈના એ આવી ગયા છે. તમે જોવા આટલા મેમ્બર થઈ ગયા છે અને આ બધા ટાબરિયા અને હું હજુ તો બે છોકરા આવશે, ત્રણ મોટા આવશે, બધા આવશે.
આપણે સાત તો છોકરો જ છે ચૌદમાંથી.
હા, અને અત્યારે મારી બેન જોવા આ ડુંગળી સમારસ તો રોઈ રહી છે રીતસર.
એ વિચાર. બગડી જ.
મિત્રો અત્યારે હું મારા કામથી જાઉં છું નીચે, નીચે એક કામ પતાવીને પાછો ઉપર આવે. આ તો ભાઈબંધ ભાઈબંધ જોડે જવાનું નહીં, એટલે થોડુંક કામ છે એ હું પતાવી દઉં, કહેવાય એવું નહીં. પછી હું ઉપર આવું છું પછી ફેમિલી જોડે મોજ કરીએ, એન્જોય. મિત્રો હવે હું જાઉં છું જમવા માટે, તમને બતાડું, તમે જુઓ આવી રીતે પાણીપુરીને જમવાનું છે. ઉભા રહો, આવી રીતે પાણીપુરીને જમવાનું છે, તો આપણે જમી લઈએ પછી મળીએ. મિત્રો અત્યારે આપણે આવ્યા હતા નીચે, બરાબર, આ ચોકલેટો લેવા અને આ દૂધ લેવા માટે આવ્યા હતા. તો બે દૂધની ઠેલી અને આ ચોકલેટો લઈ લીધી, કિટકેટ છ. તો હવે ઉપર જઈને ખાઈએ કિટકેટને, હવે થોડીક વાર બેહીએ આપણા ભાઈ બહેન અંગાતના, કાકા કાકી અંગાત. મિત્રો અત્યારે આપણા આ છે આ ભાઈબંધની સોસાયટી, એ આ એની સોસાયટી છે, તમે જુઓ આખી આવી. તો થોડીક વાર અહીં બેસીશું, પછી અમે જઈશું ઘરે. ઘરે જઈને મળીએ, ઘરે મહેમાને આવેલા. આજે આપણે બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે રવિવારની શરૂઆત થઈ ગઈ છે. તમે જોવા બહાર અત્યારે વ્યૂ છે કંઈક આવો. અને આજે તો મારા પપ્પા ગયા છે અંબાજી, અને મારા કાકા, બે કાકા છે, એમનું ફેમિલી છે અને અમે છીએ. તમે જોવા અત્યારે તો બધું અહીંયા ઘર સાફ થાય છે. પછી અમે અત્યારે જવાના છે પાછળના ગ્રાઉન્ડની ગાડી શીખવા માટે, ગાડી અને મારા બેનને એક્ટિવા શીખવું છે તો એ શીખવા માટે. અને જોવા હું તમને બધા બતાડું. તો અત્યારે હું બહાર આવ્યો હતો, પણ હવે હું જાઉં છું ઘરે.
પછી ત્યાંથી આપણે જવાનું છે પાછળના ગ્રાઉન્ડે, તો આપણે ત્યાં પણ જઈએ, બરાબર? બ્લોગમાં બની રહેજો. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે જો અત્યારે હું અહીંયા આવ્યો છું, તો મળીએ હવે ત્યાં જઈ. અત્યારે અમે આવી ગયા છે પાછળના મેદાનમાં. તમે જુઓ, પેલું રહ્યું અમારું ઘર સાતમા માળે, અને આ રહી ગાડી. આજે મારે ચલાવવાની છે આ ગાડી, અને આ રહી એક્ટિવા, જે મારી બેનને શીખવાનું છે ચલાવતો, બરાબર? તો મારે આ ગાડી તો શીખવાની જ છે. અત્યારે મારી બેન ચલાવે છે, પછી હું ચલાવે. તમે જુઓ, હવે હું તમને બતાડું, પેલું રહ્યું અમારું ઘર. આપણે આવી ગયા છે ઘરે ને આપણે જતા અત્યારે ત્યાં ચલાવવા માટે ગાડી, અને તમે જોઈ જશે તો અત્યારે ઘરે આવે છે, નાસ્તો બાસ્તો કરીએ છીએ. કાલની પકોડી થોડી વધી હતી, એ ખાઈએ છીએ. હું તમને બતાડું, તમે જુઓ. મિત્રો, આપણે જમી લીધું હતું ને પછી જમીન હોઈ ગયા હતા ને હવે પડી ગયા છે સાંજ, વાગી ગયા છે ત્રણ. અમે રેડી બેડી થઈને નીકળી ગયા છે જવા માટે. તો વીડિયો બને રહેજો. હવે આપણે આવી ગયા છે જમવા માટે વિલિયમ રસમાં. તમે જોવા, પેલું રહ્યું ખૂણામાં એ રહ્યું, અને અમે આવ્યા છીએ હવે. મિત્રો, આપણે જમી લીધું છે ને હવે જઈએ છીએ ઘરે. તમે જોવો એકવાર આ બધા અમારા ફેમિલી મેમ્બરો. તો હવે મળીએ. અને આવતા શુક્ર શનિ રવિનો નવો પ્લાન બને છે. આજે મારા કાકાની છોડી આવતા શુક્ર શનિ રવિનો નવો પ્લાન બને છે કચ્છનો, તો એ જઈશું. તો એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને
અઠવાડિયું
અને અઠવાડિયા પછી અમારે જવાનું છે કચ્છ, તો એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે જમી લીધું છે અને આપણા બધા ફેમિલી મેમ્બરે પોતપોતાના ઘેર જતા રહ્યા છે અને હવે અમે નીકળીએ છીએ આપણા ઘેર જવા માટે. તમે જોવા, અમે ઘેર જવા માટે નીકળી ગયા છીએ. તો આજના વ્લોગમાં આટલું, મળીએ નવા વ્લોગમાં. અને શુક્ર, શનિ, રવિ આપણે જવાનું છે કચ્છ, તો એ વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો બાય.